જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આજ તો છે ને મોડા ઉઠ્યા છીએ, કેમ કે ઓફિસ આજ જવાનું નહીં, આપણે છૂટા થઈ ગયા. હવે ત્યાંથી ના પાડી દીધું તો વાંધો નહીં, આપણે રિઝાઇન મૂકેલો જ હતો પહેલી તારીખથી. તો બીજો ભાઈ આવી ગયો હતો, તો પછી એમણે કહી દીધું, મેં કીધું હવે કે ભાઈ આવી ગયો છે ને બધું એને બતાવી દીધું, શીખવાડી દીધું છે, તો કે વાંધો નહીં. તો 2-3 દિવસ હવે અહીંયા, 2 દિવસ અહીંયા રહેવું છે, પછી ઘરે જવું છે, ગામડે જવું છે, પછી ગામડે જઈએ 2 દિવસ રહી. અને નોકરી તો આપણે એમ કે થોડુંક કારણ હતું એટલા માટે છોડી. તો મારા ખ્યાલથી હું કેટલા 4 વર્ષથી, આપણે 4 વર્ષ ત્યાં રહ્યા, પણ ઈમાનદારીથી નોકરી કરી આપણે 4 વર્ષ. આપણને એવું નહીં થયું કે આપણે ખોટું કર્યું, કે એમને એવું નહીં લાગ્યું કે માણસ આપણું ખોટું કરીને ગયો કે આ કે તે કે. રાજી ખુશીથી નોકરી છોડી છે, એટલે પેલું કંઈ છે નહીં. 4 વર્ષ જેવું નોકરી કરી એટલું ખબર છે ત્યાં સુધી તો 4 વર્ષ ઉપર થઈ ગયું છે, પણ ઓછું નહીં થયું હોય ત્યાં એક જ જગ્યાએ. તો થોડું કાઠું તો પડ્યું નીકળતા નીકળતા. શું કે એક ત્યાં 4 વર્ષથી હતા તો આજુબાજુમાં બધાથી સારો એવો વ્યવહાર થઈ ગયો હતો, તો થોડું નીકળતા કાઠું પડ્યું, પણ આપણા છોડવી પડે કોઈ કારણોસર. તો અત્યારે હવે થોડુંક જવું છે બહારે, અમારા સરવણના લેબ બાજુ જવું છે, ત્યાં થોડુંક કામ છે તો, અને પછી મળીએ. ચાલો ત્યાં જતા આવીએ. અને આજ તો આખો દિવસ ઘરે જ છીએ. તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને અહીંયા સરવણભાઈની લેબ પર આવી ગયા છીએ, સરવણભાઈની લેબે આવી ગયા છે. મામા આવતા હતા, નોકરી જતા હતા બાઇક લઈને, તો એમના જોડે જ આવી ગયો. બાઇક લઈને ના એમ જતા, પછી અહીંથી બસ જાય એમથી તો બસમાં જતા રહેશે. સરવણભાઈ જોઈએ શું કરે છે અહીંયા. સરવણભાઈ અંદર જ હશે.
Happy birthday.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
Happy birthday ભાઈ, એક number. और ભાઈ.
તો ગાઈઝ છે ને આજે આપણો બર્થડે છે, તો એટલા માટે બધાને આઈસ્ક્રીમ લાવી હતી, શ્રવણભાઈને બધાને ખવડાવી દીધી આઈસ્ક્રીમ. લેબે આવ્યા હતા શ્રવણભાઈના લેબે, તો આઈસ્ક્રીમ ખવડાવી દીધી. બધાને બેઠા છે, થોડું કામ હતું એટલા માટે આવ્યા હતા, બાજુમાં કામ હતું એટલા માટે આવ્યા. તો શ્રવણને બધાને આઈસ્ક્રીમ ખવડાવી દીધી, બાજુવાળાને બધાને. બેઠા છીએ ને હવે પછી ઘરે જવું. તો ગાઈઝ આપણે અહીંયા આવ્યા હતા લેબ પર, અને આપણે છે ને દાંત સાફ કરાવવા માટે આવ્યા હતા. અહીંયાથી આપણે અહીંયા ડેન્ટિસ્ટનો દવાખાનો ફ્રેન્ડ છે, ભાઈબંધ છે, એમના જોડે દાંત સાફ કરાયા, એમ દાંત સાફ કરી આપ્યા એમને. બિચારા કંઈ લીધું નહીં, ફ્રી ઓફ કોસ્ટ, ફ્રીમાં દાંત સાફ કરી આપ્યા છે કે કંઈ નહીં લેવું તમારું. કીધું ના ના યાર લઈ લો, પણ એમને લીધા નહીં. તો એમનો thank you, એમનો ખૂબ ખૂબ આભાર, એમણે ફ્રીમાં દાંત સાફ કરી આપ્યા અહીંયા. અને ભાઈબંધ જ છે ડૉક્ટર, તો તમારે કોઈને કરાવવા હોય, કોઈને દાંત બાંત કઢાવવા હોય તો કહેજો, કાઢી આપશે. અને હવે આપણે ઘરે જઈએ, મોબાઈલમાં ચાર્જિંગ બી છે નહીં, સાવ 2 3 4% જ છે, તો ઘરે જઈએ અને જમવાનું બાકી છે. ચલો જઈએ આપણે હવે. શ્રવણભાઈને બધાને કહીએ કે જઈએ. અહીંયા દાંત કઢાવવા સાફ કરાય આપણે અહીંયા દાંત. તો જય માતાજી ગાઈઝ. તો ફાઇનલી ગાઈઝ, આપણે દાંત સાફ કરાવવા માટે ગયા હતા, તો દાંત સાફ કરાવીને આવી ગયા અને ઘરે નાહી લીધું અને હવે જમવાનું રેડી છે, તો જમી લઈએ અને જમીન સૂઈ જઈએ, કેમ કે આજે તો આખો દિવસ નવરા જ છે. તો બહાર જવું છે પણ સાંજે જઈએ, હાલ ગરમી વધારે છે તો હાલ બહાર જવું નથી. અને દાંત સાફ કરાવવા ગયા હતા એ આપણો ખાસ ભાઈબંધ છે ડૉક્ટર, તો એમણે આપણને હમણાં જ દાંત સાફ કરી આપે. એમણે કીધું પણ કંઈ ફી લીધી નહીં, કીધું લઈ લો સાહેબ, અને કે ના ના યાર, તારું શું લેવાનું, એ લીધું નહીં. અને જમવાનું રેડી છે તો જમી લઈએ અને જમીન પછી સૂઈ જઈએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે જમી લીધું અને હવે થોડી વાર આરામ કરીએ. આજ તો નવરા જ છીએ, ઓફિસે ગયા નથી, નોકરી છોડી દીધી છે, તો 2 દિવસ અહીંયા રહેવાનું છે, 2 દિવસ પછી ઘરે જવું છે અને પછી ઘરે મજા કરવાની છે. તો હાલ જમ્યું, ખાઈને હવે બેઠા છે થોડી વાર બેસીને પછી થોડી વાર આરામ કરીએ, પછી સાંજના ટાઈમે ક્યાંક બહાર જઈએ, ઓટો મારી આવીએ. આજે બર્થડે છે તો પછી કંઈક તો કરવું પડશે આયોજન, બધાને કંઈક કરાવવું પડશે, તો પછી કંઈક કરીએ. ચાલો, તે તો ઘરે હતા, ઓફિસે ગયા નતા, તો ધૂમ કાઢી છે, કંઈ કર્યું નથી. ત્યાં દાંત સાફ કરાવવા ગયા હતા, દાંત સાફ કરાવી આવીને ડાયરેક્ટ હોઈ ગયા, ખાઈને હોઈ ગયા. તો હમણાં મોડા મોડા ઉઠ્યા છીએ, ચા બીજી પીધી ને હવે ઉપર આવ્યા ધાબા ઉપર થોડી વાર બેસીએ. અને આગળ ઇન્સ્ટામાં વિડીયો મૂકેલો તો ઘણા જણા, ઘણા લોકોનો ફોન આવ્યા, મેસેજ આવ્યા કે શું થયું શું થયું, તો ભાઈ કાંઈ થયું નથી, ખાલી છે ને દાંત સાફ કરાયા છે, બીજું કંઈ થયું નહીં. બહુ ટાઈમથી સાફ કરાવવા હતા પણ ટાઈમ મળતો નહોતો, ઓફિસે જવાનું હતું ને ઓફિસે આવીએ ટાઈમે એમને ડૉક્ટર સાહેબનો ટાઈમ ના હતો, એવું બધું થતું, તો બંનેને ટાઈમનું સેટ નહોતું થતું, તો જવાનું કંઈ સેટ થતું નહોતું. પણ આજે જતો જ રહ્યો સવાર સવારમાં અને દાંત સાફ કરાવી દીધા. અને ડૉક્ટર સાહેબ છે આપણો ઓળખીતા છે, ભાઈબંધ છે, તો એમણે બિચારાએ કંઈ લીધું નહીં, ફ્રી ઓફ કોસ્ટ ફ્રીમાં દાંત સાફ કરી આપ્યા છે. કીધું લઈ લો લઈ લો, પણ કે ના, કંઈ લેવું નહીં તમારું. અને જો કોઈને કરાવવા હોય દાંત સાફ કે ગમે તે દાંતને લગતું કોઈ પણ કરાવવું હોય, કોઈને કવર નખાવવા હોય, આ છે તે છે, તો એમનો કોન્ટેક કરજો, my 32 dental ક્લિનિકનો.
એ સારી રીતે કરી આપશે. ડૉક્ટર સાહેબ અનુભવી છે, ઉંમર નાની છે ભલે, પણ સારો એવો અનુભવ છે અમને એમાં, તો કામ સારું કરી આપશે. કોઈને કઢાવવું હોય તો જજો, ફ્રીમાં નહીં કરી આપે, મને કરી આપ્યું છે એટલે એવું નહીં કે બધાને કરી આપે, ઓળખીતા છે એટલે મને કરી આપ્યું. તો કોઈને કરાવવો હોય તો જજો. અને આપણે ખાલી જોઈ લો, દાંત જ સાફ કરાયા છે, બીજું કંઈ થયું નથી દાંતમાં. અને પેલા એક દાઢને કવર નખાઈ હતું, કેપ નખાઈ હતી, તો એ પણ એમના જોડે જ નખાઈ હતી. અને દાંત સાફ કરાયા છે, બીજું કંઈ થયું નહીં. આભાર તમારો કે તમને બધાને મારી ચિંતા થઈ એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. બેસીએ થોડી વાર. ચલો. તો ગાય છે ને આજે જોરદાર સીન થઈ ગયો છે. અમે મોમો ભોણો બે મકાઈ પોપકોર્ન બનાવતા હતા, તો મકાઈ ખબર નહીં શું થયું, આ બધી છે ને કાળી થઈ ગઈ, પણ પોપકોર્ન થયો નહીં, ફૂટી જ નહીં. હવે ખબર નહીં શું થયું છે.
અને અમે કહું મમ્મીએ કીધું પણ અમે મોને નતું.
એ તો આવી ગયું, આવી ગયું. અને હવે તવીમાં ટ્રાય કરીએ છે, સાદી તવીમાં ટ્રાય કરીએ શું થાય છે. બાકી આમાં તો કંઈ થયું નહીં, ખબર નહીં શું થયું, પણ ફૂટી નહીં, સીન થઈ ગયો જોરદાર. હવે આમાં ફૂટે છે કે નહીં ફૂટતી જોઈએ, પોપકોર્ન થાય છે કે નહીં થતા. આમાં ફૂટે છે. તો ગાઈસ પોપકોર્ન તો ના થયા, પણ આની તોણી પડી ગઈ છે, તોણી પડી ગઈ આની. પોપકોર્ન તો ના થયા, દાજી દાજી કાળો ભૂત થઈ ગયું તો કંઈ થયું નહીં આનું, ખબર નહીં કંઈક એ દેશી આવી ગઈ લાગે છે, દેશી મકાઈ આવી ગઈ લાગે છે. તો પોપકોર્ન બનાવતા બનાવતા ધોણી પડી ગઈ. પડી. તો ગાય છે ને આજે જમવા માટે બહાર જવાનું હતું, પણ કોઈ કારણોસર કેન્સલ કર્યું જવાનું. અને આપણે પાર્ટી ઘરે જ કરવાની છે, બધું સામાન આવી ગયો છે જમવાનો, તો પાર્ટી ઘરે જ રાખી છે આપણે, અહીંયા જમવાનું છે ઘરે જ. તો અમારે બે જણ સરવણભાઈ ને વિક્રમ ઠાકોર અમારે આવેલા છે, એ આવે એટલે જમી લઈએ. બર્થડેની પાર્ટી કરવા જવાનું હતું, પણ અહીંયા જ પ્રોગ્રામ રાખ્યો છે. તો ગાઈઝ આપણે જમવાનું પીરસાઈ ગયું છે, પાવભાજી, મંચુરિયન ડ્રાય અને છાશ છે ને બધું બધું ઘરે લાવી દીધું છે. અને ઘરે પાર્ટી રાખી છે, બધા ઘર ઘરના મોય ઘરના ઘરના પાર્ટી કરવાની છે. તો ચાલો જમી લઈએ, પછી બહાર જઈએ, ક્યાંય જવાનું થાય તો કદાચ. તો ગાઈઝ, આપણે ખાધું, ખાઈને પછી બહાર ઓટો મારવા ગયા હતા. મારા શ્રવણભાઈને બધા આવ્યા હતા, તો બહાર ઓટો મારવા ગયા. બહાર ઓટો મારવા ગયા ત્યાં બેઠા 2-3 કલાક. બહાર જઈને બેઠા અને બધી વાતો કરી બેઠા અને બહાર જઈને આવ્યા ને હવે ચલો સૂઈ જઈએ. અને આજે બર્થડે હતો તો બધા લોકોએ વિશ કરી એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, thank you. અને બધા ઘણા લોકોએ મેસેજ કર્યા, કોલ કર્યા, તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને મેસેજ કોઈ કર્યો હોય ને કદાચ ભૂલમાં રિપ્લાય ના આપવાનો હોય તો સોરી, અને એમનો પણ આભાર. ને બસ આવો ને આવો કાયમ માટે મારા પ્રત્યે લાગણી રાખજો, આવો ને આવો પ્રેમ રાખજો બધાને. અને બધાનો ખૂબ ખૂબ આભાર, thank you. અને ચલો સૂઈ જઈએ બધા, તમે પણ સૂઈ જાઓ. ચલો બધાને ગુડ નાઇટ, જય માતાજી.